અમે તો મજૂર છે હે કે મજૂર છે અમે તો.
એનો ખડ આવે, એ ઘરમાં કંઈ જનાવરને એવું ભરાઈ ગયું હોય તો એ અંદર ચૂલામાં નાખી દે એટલે એનો ધુમાડો જાય એટલે જનાવર બી ભાગી જાય.
અમે બે મહિનાથી દોડી વણીએ, એને સુકાવીએ ને પછી અહીંયા આવીએ, એને પછી અમે તેલ પીડાવીએ અમે.
ને આમ આ મહુડા સાથે વેચી નાખીએ. બનાવવાવાળા દારૂ બારૂ બનાવતા હોય, બીજું તો શું કરતા હોય.
આ દોરીનું તેલ છે એ છે તે ખાવા માટે પણ વપરાશ કરે ને છે તે કોઈને માલિશ કરવા માટે પણ કામ કરે.
નમસ્કાર, હું છું PANKAJ KONKANI. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા દક્ષિણ ગુજરાતની પૂર્વ પટ્ટી લગભગ કરીને જંગલોથી છવાયેલી છે અને આ જંગલોમાં વિવિધ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. ઘણા બધા ઇમારતી વૃક્ષો અને ફળાવ ઝાડો પણ આપણા આ જંગલમાં જોવા મળી જાય છે. એવી જ રીતે મહુડાનું વૃક્ષ પણ આપણા આ જંગલમાં મળી જાય છે. MAHUDO આદિવાસી વિસ્તારના લોકોનું કલ્પવૃક્ષ. આ ઝાડ વિશે આપણે બધાને થોડી ઘણી માહિતી હશે જ, પણ એની સંપૂર્ણ માહિતી ભાગ્યે જ કોઈને હશે. જંગલ વિસ્તારના લોકો આ ઝાડની ઉપયોગિતા વિશે ઘણી બધી માહિતી ધરાવે છે. મહુડાનું વૈજ્ઞાનિક નામ મધુકા લોજીફોલિયા છે. મહુડાનું ઝાડ આપણને અનેક રીતે ઉપયોગી છે. ખોરાકથી લઈને એના લાકડા સુધી એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અને હા, આ ઝાડમાં ખૂબ જ ઔષધીય ગુણ રહેલા છે. એના ઝાડમાં, ફળમાં અને એના તેલમાં જે ગુણો રહેલા છે એ ખૂબ જ અદ્ભુત છે. મહુડાના વૃક્ષને અહીં વસનારા લોકો માટે જીવન વૃક્ષ પણ કહી શકાય, કારણ કે અહીંના લોકો મહુડામાંથી ઘણી બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવે છે.
સામાન્ય રીતે શિયાળા દરમિયાન મહુડાના ઝાડ ઉપર ફૂલ આવે છે અને એ ફૂલને મહુડા તરીકે ઓળખવામાં આવે છે.
અમે તો મજૂર છે હે કે મજૂર છે, અમે તો ઘરના નહીં મળે એમ મજૂર કરવા આવેલા છે. એને મજૂરી અમને આપી દે ને અમે વણી આપીએ એમ. એકસો સિત્તેર રૂપિયા આપી દે, અમે વણી આપીએ.
આટલા વણ લઈને અત્યારે આવી, અત્યારે પછી પાછું બાર બે વાગ્યા સુધી વણવાના પાછા. ને કે આ મવડે મવડેથી દાણો દાણો વણવાનો, દાણો દાણો વણી વણીને લાવીને ભેગો કરીને અહીં લાખીએ ત્યારે આપણે દેખાય કે આ મવડા વણી લાશે. ભાવ કંઈ આપે નહીં, ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા, બહુ જુલમ તો ચારસો રૂપિયા, નહીં તો પછી ત્રણસો રૂપિયા. વરહો એમ ઝાડ કંઈ આવે નહીં એટલા બધા, કોઈ વરહે આવે કોઈ વરહે નહીં આવે. હવે દોરી વણીને તેલ કઢાવીને તેલ વાપરીએ અમે, ખાઈએ તેલ ને આમ આ મવડા સરે વેચી નાખીએ. બનાવવા વાળા દારૂ બારૂ બનાવતા હોય, બીજું તો શું કરતા હોય.
મારી હાથે છે અત્યારે રાહુલભાઈ, અને એમણે છે તે બે પ્રકારના મહુડાની વાત કરી, એક સાદો MAHUDO અને એક રાતગર. હવે સાદા MAHUDO જે ખરો સાદો, તો એ કેવી રીતના આવે?
હા, સાદો એ સાદો MAHUDO છે એ જો આ રીતે છે તે આ અહીંયા છે ઝાડ, આવી રીતના આ સાદો MAHUDO કહેવાય કે આના પર બધા મવડા ઉપર લટકેલા જ હોય.
હા હા, હા હા, હા હા,
ને જે રાત ગળ છે એ છે તે માણસ કે ત્રણ વાગ્યાથી તો છ વાગ્યા સુધીમાં એના બધા મવડા પડી જતા હોય છે નીચે.
પડી જાય. હા, નીચે પડી જાય. ને ઝાડમાં ફેરમાં
એમાં ઝાડમાં છે તે હવે ફળ છે તે આના મવડાના છે તે કે મોટા રહે એના રાતગળના, ને આ મવડા છે એ મોટા રહે, ને જે દિવસના પડે એના નાના મવડા રહે.
મોટા. હા હા. મહુડાનું આખું ઝાડ આપણને અનેક રીતે ઉપયોગી થાય છે. એના ફૂલ, ફળ અને બીજનો ખોરાક તરીકે પણ ઉપયોગ થાય છે. મહુડાના ફૂલ સ્વાદમાં મીઠા અને મધુરા હોય છે અને એને કાચા ખાવાથી કોઈ પણ પ્રકારનો નશો થતો નથી. મહુડાના ફૂલમાંથી મુરબ્બો, ચટણી અને મુખવાસ પણ બને છે.
આ કટકું છે ને એને કે સાચવવા માટેનું, કે માણસ છે ને ગમે તે આવે, હવે મેં છે એમ તમે છે કે કોઈ બીજું છે, કે તે માણસને ખબર પડે કે નહીં આ MAHUDO સાચવેલો છે એમ.
હા હા હા, આ જે કોઈ કટકો બાંધે એ જ વણે, બીજા કોઈ નહીં વણે.
હા હા, બીજા કોઈ નહીં વણે કે આ બધા પોત.
હા, એટલે આ આ જે ઝાડ ખરું એટલે આના નીચે જે સાફ સફાઈ કરેલી એટલે આ એ લોકો જ કરી હે ને?
હા, હા, એ લોકો જ કરે.
હા હા
સાફ સફાઈ એ લોકો જ કરે. કે છે ને આ બાજુ ઘણા મવડા છે કે ઘણા ઘણા લોકોના છે ને બધા પોત પોતાની રીતે પોત પોતે વણે, કે પોત પોતાની રીતે ગમે તેની બીજાની જમીન હોય તો એ બી કઈ નહીં, પણ છે તે આ ઝાડ હાચવેલા હતા પહેલેથી એ લોકો વાણી વાણીને.
હા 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 હા
એટલે હવે કે આ ઝાડ હવે વારી કાઢે એ લોકોને, પછી છે તે મવડા વણે.
હા.
મહુડાનું ઝાડ ઔષધીય તત્વોથી ભરપૂર છે. એમાંથી ઘણા પ્રકારની દવાઓ બને છે.
MAHUDO એના છાલ આવે તે કોઈ બી આપણે માણસ કે કોઈ બી પડી ગયું પડી ગયું ને વાગી ગયું વાગી ગયું તો એની છાલ કાઢીને સૂંધવાનું, સૂંધીને પછી તે તો ગરમ કરવાનું, ગરમ કરીને જ્યાં વાગેલું ત્યાં છે તે મૂકી મૂકીને શેક કરવાનું ને પાટો બાંધીને તે છાલ કામ આવે.
એ દવા કામ આવે તને, કેમ કે પહેલે દર્દનો હોય એનું માલિશ કરવામાં આવે. તને કેમ કે તાવ આવેલો હોય તો એને બે કપમાં આપી દીધો હોય તો એ તાવ મટી જાય.
મહુડાના ફળને ડોળા કહેવામાં આવે છે. જ્યારે આ ડોળા કાચા હોય ત્યારે એનું શાક પણ બને છે. આ ડોળા પાકી જાય ત્યારે એમાંથી જે બીજ નીકળે તેને મગડોળી કહેવામાં આવે છે અને આ મગડોળીમાંથી ખાદ્ય તેલ બનાવવામાં આવે છે.
અમે દર વર્ષે જંગલમાં જઈએ, મગદોરી વણીએ, પછી બે ત્રણ દિવસ સુકવીએ ફોડીને, પછી એને હામટો ઢગવારીને પછી એને પીડાવી લાવીએ, એનું તેલ કાઢીએ. બે ત્રણ ડબ્બા આવે તો બે ત્રણ મહિના ચાલે. એનો ખોળ આવે, એ ઘરમાં કંઈ જનાવરને એવું ભરાઈ ગયું હોય તો એ અંદર ચૂલામાં નાખી દે એટલે એનો ધુમાડો જાય એટલે જનાવર બી ભાગી જાય.
હા, મારું નામ સંતોષ ભાસ્કરભાઈ દુસાને, રહેવાનું KALIBEL. હવે અમારા ત્યાં આ પ્રકારની દોરી આવે છે, જે અહીંયાના ADIVASI લોકો જંગલમાં રાત દિવસ જઈને વણીને એને સુકાવીને પ્રોસેસ કરીને એને સુકાવીને અહીંયા પીડાવા માટે લાવે છે અને એમાંથી જે તેલ નીકળે છે એ આ અહીંયા ADIVASI લોકો ખાવા માટે એનો ઉપયોગ કરે છે. હવે આ જે ડોળીનું આપણે તેલ પીડાવીએ એના પછી એમાંથી જે આ વેસ્ટ નીકળે છે, જેને આપણે ખોળ કહીએ છીએ, એનો ઉપયોગ માછલીના તળાવમાં જીવજંતુ પાડીને એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે અને ડિટર્જન્ટ વગેરે કંપનીમાં બી ઉપયોગ થાય છે એનો.
મગડોળીમાંથી જે તેલ કાઢવામાં આવે છે તેને ડોળિયું તેલ કહેવામાં આવે છે. મોટાભાગે ચોમાસા દરમિયાન આ તેલ કઢાવવા માટે લોકો ઘાણીએ જતા હોય છે. આમ મહુડાનું ઝાડ આપણને વિવિધ રૂપે ઉપયોગી છે, એના માટે જ એને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે.